વડગામ તાલુકા છનિયાણા ગ્રામજનો દ્વારા દસ વર્ષથી ભાદરવી પુનમ પદયાત્રીઓની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. વડગામ તાલુકા છનિયાણા ગામના સેવાભાવી લોકો દ્વારા છેલ્લા દસ વર્ષથી મા અંબેના ધામ પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જ્યારે સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તા સાથે પદયાત્રીઓને નાવાની સગવડ સાથે આરામ સુવિધા સાથે છનિયાણા ગામના સેવાભાવી લોકો દ્વારા બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે પગપાળા જતા માઈ ભક્તોની રાત દિવસ ખડે પગે સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
તરફથી આ કેમ્પ વારંવાર અમે છેલ્લા દસ વર્ષથી કેમ્પ બોધી રહ્યા છીએ. ગામના સનિયાણાના બધા મિત્રો, વડીલો બધા ભેગા મળી અને ગામના બધા સાથ સહકારથી અમે દસ વર્ષથી સેવા આપીએ છીએ. ચા, નાસ્તો અને ગરમ પાણીની સગવડ છે અને અમે એ રીતના લોકોની સેવા પણ કરીએ છીએ અને લોકોનો સાથ સહકારથી અમે આનો આ કેમ્પ વર્ષો વર્ષ અમારી મનોકામના પૂરી થાય અને વર્ષો વર્ષ અમે આવો કેમ્પ ચાલુ રાખીએ અને માતાજીની અમારા એના ઉપકારથી આવો કેમ્પ ચાલુ રહે અને લોકોની અમે સેવા કરતા રહીએ એવી અમારી શુભેચ્છા છે અને ઈચ્છા છે અમારી.